ઉતાર ચઢાવ તો ઘણા આવતા હોય છે, પરંતુ મજબૂત મનથી ટકી રહેવું એ જ આપણી સિદ્ધિ હોય છે. સંકલ્પ સિદ્ધિ અને સંકલ્પ પરિપક્વને માત્ર ને માત્ર કાગળ ઉપર રાખી દઈને આપણે નક્કર કામગીરી જીવનની અંદર જ્યાં સુધી ન બનાવી શકીએ ત્યાં લગી નિરર્થક બાબતો હોય છે. વ્યક્તિગત વાતો, વ્યક્તિગત પ્રાવધાન, વ્યક્તિગત વિચારધારા, વ્યક્તિગત સ્લોગન અને વ્યક્તિગત વ્યક્તિ માટે, વ્યક્તિગત દેશના માટે, વ્યક્તિગત દેશના હિત માટે અને વ્યક્તિગત દેશની નેતાગીરી માટે જ્યાં લગી આપણો મજબૂત સંકલ્પ નહીં હોય ત્યાં લગી આપણે નેતૃત્વ કરવા સક્ષમ નહીં બનીએ. વાસ્તવિકતા કંઈ અલગ હોય અને દેખાડવાનું કંઈ બીજું હોય અને કામ કરવાનું બીજું હોય, એ વાસ્તવિકતાથી આપણે ઘણા બધા દૂર થઈ જવા માટે એકત્ર થયા છીએ આજે. વ્યક્તિગત પ્રાવધાન કરતાં વ્યક્તિગત વિચારધારા મહત્ત્વની છે, કારણ કે જ્યારે પાર્ટીની અંદર એક મજબૂત નેતૃત્વની માંગ ઊભી થતી હોય ત્યારે એવી કોઈ સક્ષમતાને, એવી કોઈ દરમિયાનગીરીને, એવી કોઈ ભાઈસાબીને આપણે સાખી ન લેવી જોઈએ. આપણી વિચારધારા મજબૂત સમંદર સાથે જોડાયેલી હોય, નદીઓના પાણીને જોડીને એક પ્રેમાળ એક વર્ગ ઊભો કરવાની જ્યારે તાતી જરૂરિયાત જણાતી હોય ત્યારે મને અને તમને એક વ્યક્તિગત અભિપ્રાય આપવાનું મન થતું હોય છે, ત્યારે પાર્ટીની એક સ્થિરતા, એક મજબૂતાઈ, એ ગુજરાતને એક નવી દિશા મળે અને એવી દિશા સૂચક વ્યક્તિ મળે કે જેમના જીવનને કંઈ તાર સાથે જોડાયેલા સાથે કોઈ પ્રશ્નો હોય અને કોઈ વ્યક્તિ યોગ્ય અયોગ્યના માટે કોઈ એવું પ્રાવધાન નથી મૂકવામાં આવતું કે જે મારી તમારી સમજ બહાર હોય. Sardar Vallabhbhai Patel, Mahatma Gandhiji, Nelson Mandela, Abraham Lincoln, Vinoba Bhave, Swami Vivekananda આવા મહાપુરુષોના આપણે જીવન ચરિત્રો વાંચીએ, સમજીએ. કર્તવ્ય પૂર્ણ કરતા કાર્યદક્ષતા મહત્ત્વની હોય છે. કાર્યદક્ષતા મહત્ત્વની એટલા બધે હોય છે કે આપણે દરેક કાર્ય કરવા માટે સક્ષમ હોઈએ અને ક્યારેક ન પણ હોઈએ, પરંતુ સ્થિર બુદ્ધિ ગમ્યતાહમ. આપણી વિચારધારાને વળગી રહીએ, આપણી વિચારધારાને પ્લેટફોર્મને સાચવી રાખીએ તો એક ને એક દિવસ આપણી કાર્ય કરવાની પદ્ધતિ બદલાતી હોય અને કાર્ય કરવાની પદ્ધતિ બદલાતી હોય એના કારણે આપણે સફળતાના કંઈક અંશે શિખરો સર કરીશું. હા, બોલો. અષ્ટવિનાયક દેવની, સિદ્ધિ વિનાયક દેવની જે વાર્તાઓ પરમાત્માની સ્થિરતા, દક્ષતા.